આજે ભારત સરકાર દ્વારા ત્રણ નવા કાયદા જે એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે, એ નવા કાયદાઓના અમલવારી માટે આજે જામનગર અને દેવભૂમિ દ્વારિકાના પોલીસ અધિકારીઓની મિટિંગ રાખવામાં આવેલી છે. નવા કાયદામાં જે નવી જોગવાઈ કરવામાં આવેલી છે એ તમામ જોગવાઈ અનુસાર દરેક પોલીસ સ્ટેશનોમાં કામ થાય, તેમજ તમામ જે કોર્ટોના જે ગાઈડલાઇન્સ નક્કી કરવામાં આવેલી છે એ તમામનું પાલન થયા પછી પોલીસમાં અમુક પોલીસ સ્ટેશનોમાં નાના મોટા જે ઇસ્યુ આવતા હોય એ સમસ્યાનું કેવી રીતે રિઝોલ્વ કરી શકાય અને આ ત્રણ કાયદાઓનું અમલીકરણ કેવી રીતે વધુમાં વધુ સારી રીતે કરી શકાય એની ચર્ચા અને મંથન કરવા માટે આજે બધા ભેગા થયા છે. અને આખી rajkot રેન્જ આ ત્રણ કાયદાઓના અમલવારી માટે ચોક્કસ અને સટીક રીતે તમામ જે પ્રયાસો હાથ ધરશે અને ભવિષ્યમાં આ કાયદાઓનો સરસ રીતે અમલ થાય એ પ્રમાણે અમારી.